ગ્રહોના રાજા સૂર્ય 15 મે 2025થી આવશે વૃષભ રાશિમાં. તો 15 મે 2025થી આગામી એક માસ તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના લોકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી પોતાના મિત્ર શુક્રની વૃષભ રાશિમાં ગોચર કરવાના છે. વૃષભ રાશિ એ રાશિ ચક્રની બીજી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 15 મે 2025ના રોજ બપોરે 12 કલાક અને 30 મિનિટે થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. વૃષભ રાશિ એ શુક્ર દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય એ ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે, તો ઘણાના જીવનમાં નકારાત્મક અસર પણ કરશે. તો આવું જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની 15 મે 2025થી આગામી એક માસ કેવી થશે અસર. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે જાતકોના નામના અક્ષર હોય છે ર અને ત, એટલે કે તુલા રાશિના જાતકોની. તુલા રાશિના લોકો માટે સૂર્ય એ 11મા ભાવના સ્વામી છે અને હવે વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારી કુંડળીના 8મા ભાવમાં થવાનું છે. પરિણામે તમને પૂર્વજોની સંપત્તિમાંથી લાભ મળી શકે છે, એટલે કે તમને પૈતૃક સંપત્તિનો લાભ મળતો જણાશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તુલા રાશિના જાતકો આ સમયગાળામાં તમને કાર્ય સરળતાથી પૂર્ણ કરવામાં કેટલાક સંઘર્ષોનો સામનો કરવો પડી શકે છે. કામમાં થોડી રૂકાવટો આવી શકે છે. નાણાકીય જીવનની વાત કરીએ તો ધ્યાનના અભાવ અને બેદરકારીને કારણે તમને આર્થિક નુકસાન થઈ શકે છે, માટે બેદરકારી બિલકુલ ન રાખશો. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો સુમેળના અભાવને કારણે તમને તમારા જીવનસાથી સાથે કડવાશનો સામનો કરવો પડી શકે છે. સંબંધોને લઈ અને મીઠી ભાષાનો ઉપયોગ કરવો, સમાયોજિત પણ તમારે દેખાડવું પડશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો તુલા રાશિના જાતકો રોગ પ્રતિકારક શક્તિના અભાવને કારણે તમને ગળામાં દુખાવો અને ચેપ જેવી સમસ્યાઓ, સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. માટે સ્વાસ્થ્યને લઈને પણ આગામી એક માસ સૂર્યના વૃષભ રાશિ ગોચર દરમિયાન સાવધાન રહેવું તમારે જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના લોકો માટે સૂર્ય દસમા ભાવના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા સાતમા ભાવમાં થશે.
પરિણામે તમને તમારા કારકિર્દીમાં ઉત્તમ અને સકારાત્મક પરિણામો મળતા જણાશે. આ ઉપરાંત તમને કામમાં ખુશી અને સમૃદ્ધિ પણ મળશે. જો તમે વ્યવસાય કરો છો તો આ સમય દરમિયાન તમને તમારા વ્યવસાયમાં અપાર સફળતા મળશે. નાણાકીય જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન વૃશ્ચિક રાશિના જાતકો તમને નસીબનો સાથ મળશે અને તમે સારી રકમ કમાઈ પણ શકશો અને બચાવી પણ શકશો. સંબંધોની દૃષ્ટિએ જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં પ્રામાણિક રહેશો અને તમારા બંને વચ્ચે પ્રેમ જળવાયેલો રહેશે. તમે આ ક્ષણનો ભરપૂર આનંદ માણતા પણ જણાવશો. અંતમાં વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકો તમારા સ્વાસ્થ્યની, તો સ્વાસ્થ્યની દૃષ્ટિએ ઉત્સાહ અને જોશને કારણે તમારું સ્વાસ્થ્ય આ સમય અવધિમાં સારું અને શ્રેષ્ઠ રહેશે. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યનું વૃષભ રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવું કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય શું છે એ કોમેન્ટ કરી અને જણાવજો. જ્યોતિષીય માર્ગદર્શનના કોઈ અન્ય વિડીયો આપ જોવા માંગતા હો તો એ પણ આપ અમને જણાવી શકો છો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.